નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગરના ઘોઘા તાલુકા ના ખડસલિયા મોરબાગ માં કુટુંબી ભાઈઓ વચ્ચે જમીન બાબતે માથાકૂટ સર્જાય, જેમાં બાબુભાઈ સામજીભાઈ ભેડાને માથાના ભાગે પાવડો મારતા તાત્કાલિક ભાવનગર સરટી હોસ્પિટલ તથા વધુ સારવાર માટે અમદાવાદ હોસ્પિટલ ખસેડવા માંગ આવ્યા. ઘોઘા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
શું તમારું નામ?
મારું નામ અલ્પેશભાઈ બાબુભાઈ ભેડા.
હા, ક્યાં રહેવાનું?
રહેવાનું ખડસલિયા ગામમાં, તાલુકો જિલ્લો ભાવનગર.
હા, ને શું બનાવ બન્યો હતો?
બનાવ બન્યો હતો, વાડીએ મારા ફાધર છે એ પાણીવાળો, હું ને મારા ફાધર બે ગયા. તે મારા દાદાના દીકરા બીજા કાકા હતા ને, એણે એમ કીધું કે અહીંયા જગ્યાએ પાણી ન વાળતો મારા વાડીમાં લે. અમે અમારી બાજુની વાડીની માલિકા દરબારની વાડી હતી, એની માલિકા પાણી વાળતા હતા.
હા હા
અને એણે એમ કીધું કે જો એ કે તમને ક્યાંયથી પાણી વાળવા જ નથી દેવાનું એમ કહીને અચાનક હું થોડોક આગો હતો, પાણી વાળતો હતો, ત્યાંથી એ આવીને માથાની માલિકા બે ત્રણ ઘા એણે ખામુકો હુમલો કરી નાખ્યો.
આની પહેલાં કોઈ જૂની અદાવત કરી તમારે?
જૂની કોઈ અદાવત નથી, અમારે કોઈ વસ્તુ લેવા દેવાય નહોતી.
આ બનાવ બન્યો, તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
અમે તો ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.
હાજી.
પોલીસવાળા આવ્યા હતા, નિવેદન લઈ ગયા છે.
હાજી, તો હવે અહીંયાથી તમારે અમદાવાદ ટ્રાન્સફર કરવાના છે કંઈ?
અહીંથી અત્યારે અમદાવાદ જવા ડૉક્ટર સાહેબે કીધું છે કે અત્યારે તાત્કાલિક કે તમે અમદાવાદ જાઓ તો તમને એક રિકવરી આવી જાય વધારે પડતી.
નાજુક તો અત્યારે કેવી લાગે છે તમને?
અત્યારે ડૉક્ટર સાહેબે એમ કીધું થોડી ગંભીર પરિસ્થિતિ છે એટલે અમદાવાદ જવાનો પ્રોસેસ ચાલુ છે. અને અમને તો એમ કીધેલું છે કે જો આજે તારા બાપાને માર્યા, હવે પછી કે તમે કાંઈ આવશો વાળીએ તો તમારું આખા ઘરને હું મારીશ.
બીજું કંઈ કહેવા માંગો છો તમે?
બસ બસ, અમને મીડિયાવાળા અને પોલીસવાળા સહકાર આપે ડૉક્ટર સાહેબને, એટલે એનો ધન્યવાદ માનીએ છીએ.
ઠીક.
આભાર.